તો ભાઈ નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં મિત્રો એક અઢાર વર્ષનો યુવાન ઠેસરમાં આવી જતા આ યુવાનનું કમકમાટી ભર્યું મોત થયું છે. આ ઘટનાની દર્શક મિત્રો આપણે આગળ વિડીયોમાં એકદમ વિસ્તારથી વાત કરવાના છે, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોતા રહેજો. અને એની પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને પણ દર્શક મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો અત્યારે પાટણમાં ઠેસરમાં આવી જતા ખેડૂતના પુત્રનું મોત થયાના સમાચાર સામે આવી રહ્યા છે. સાતલપુરના પાટણકા ગામે અઢાર વર્ષનો યુવક ખેતરમાં ધાણા કાઢવા માટે ગયો હતો અને તે દરમિયાન અચાનક જ થ્રેસરમાં આવી જતા યુવકનું મોત નીજપમ્યું છે. રાજ્યમાં મિત્રો અવારનવાર અકસ્માત, હત્યા, બળાત્કાર, ચોરી, લૂંટ સહિત અકસ્માતની ઘટનાઓ થવાના બનાવ છે અત્યારે સતત વધી રહ્યા છે. અને આ દર્શક મિત્રો કોઈ પહેલી ઘટના નથી જ્યાં એક કોઈ યુવાન થ્રેસરમાં આવી જતા એ યુવાનનું મોત થયું હોય. આની પહેલાં પણ આવી ઘણી બધી ઘટનાઓ છે એ સામે આવી ચૂકી છે, જ્યાં દર્શક મિત્રો કોઈ નાની ઉંમરના લોકો અથવા તો દર્શક મિત્રો મોટી ઉંમરના લોકો પણ ઠેસરમાં આવી જતા મોત થઈ જાય છે. અને તેવામાં દર્શક મિત્રો પાટણમાં આવેલા સાતલપુર તાલુકાના પાટણકા ગામમાં યુવકનું હૃદય કંપી જાય તેવી મોતની ઘટના બની છે. સાતલપુરના પાટણકા ગામે અઢાર વર્ષીય યુવકનું ખેતરમાં ધાણા કાઢવા માટે ગયો હતો અને તે દરમિયાન અચાનક જ થ્રેસરમાં આવી જતા યુવકનું મોત નીજપમ્યું છે. અઢાર વર્ષીય અશોક આહિર નામનો યુવાન ખેતરમાં મિત્રો ધાણા કાઢવા ગયો હતો અને ત્યારે અચાનક જ થ્રેસરમાં આવી જતા કરુણ મોત નીજપમ્યું છે. આ બપોરના સમયે દર્શક મિત્રો આજે અશોક નામનો આ યુવાન છે એ પોતાના મામાના ખેતરમાં દર્શક મિત્રો ધાણા કઢાવવા માટે ગયો હતો અને ત્યારે અચાનક જ દર્શક મિત્રો આ યુવાનનો કંઈક અંગ અથવા તો આ યુવાનના દર્શક મિત્રો જે કોઈ કપડાં છે અથવા તો યુવાનનો કોઈ હાથ છે એ ઠેસરમાં લગભગ આવી ગયો છે અને તે દરમિયાન દર્શક મિત્રો કોઈની પણ નજર ગઈ નહીં હોય અને એટલા કારણે આજે યુવાનનું અત્યારે મોત છે એ થયું છે. હવે તમારું દર્શક મિત્રો આ ભાઈ વિશે શું કહેવું છે અને આ ભાઈ માટે મિત્રો તમે નીચે કમેન્ટમાં ઓમ શાંતિ પણ લખી નાખજો. તો આજના વિડીયોમાં આપણે આટલું જ રાખીએ છીએ. જો તમને Video ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો. આપણી યુટ્યુબ ચેનલમાં નવા આવતા હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મળીએ નવા વિડીયોમાં.